અઠવાલાઇન્સ કલેકટર કચેરી ખાતે દક્ષિણ ગુજરાત આંગણવાડી અને આશાવર્કર બહેનોએ મોરચો માંડ્યો હતો. ત્યારબાદ નારેબાજી કરી કાયમી કરવા, પગાર વધારો અને બોનસ સહિતના મુદ્દે વિરોધ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બહેનો હાથમાં બેનરો સાથે વિરોધમાં જોડાઈ હતી.
ગુજરાતની 1 લાખ આંગણવાડી વર્કર અને હેલ્પરો લાંબા સમયથી માંગણી કરી રહી છે, રેલીઓ કાઢી રહી છે અને ઇવન 10મી માર્ચે મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ રજૂઆત કરી છે. અને માંગણી સિમ્પલ છે કે અમને કાયમી કરો. આઈસીડીએસ પ્રોજેક્ટને 50 વર્ષ થયા અને કમસે કમ ગુજરાતમાં સરકારી નોકરિયાતોને જે તમે લઘુત્તમ વેતન આપો છો તે આ બહેનોને આપો. માત્ર 10,000 રૂપિયા આપીને શોષણ કરવાનું કામ ગુજરાત સરકાર પોતાની જાતને નંબર 1 કહેતી હોય છતાં ચાલુ રાખ્યું છે શોષણ. તો અમારી સ્પષ્ટ માંગણી છે કે નામદાર ગુજરાત હાઈકોર્ટે, અમે તો પહેલા માંગતા હતા, હવે આધાર નહોતો, હવે ગુજરાતના એક જજે હુકમ કર્યો કે આ આંગણવાડી વર્કર હેલ્પરોને ત્રીજા ચોથા વર્ગના કર્મચારી બનાવો. પછી સરકાર અપીલમાં ગઈ અને અપીલમાં પણ 20મી ઓગસ્ટે ખંડપીઠ એટલે કે બે જજોએ સ્પષ્ટ ઓર્ડર કર્યા છે કે આંગણવાડી વર્કર અને હેલ્પરને હાઈકોર્ટે સ્પષ્ટ રકમ લખી છે કે વર્કરને 24,800 અને હેલ્પરને 20,300 રૂપિયાનું લઘુત્તમ વેતન ચૂકવો. અને તે હુકમ માત્ર રાજ્યને નહીં, કેન્દ્ર અને રાજ્ય સરકાર બંનેને હુકમ કરીને કીધું છે કે 6 મહિનામાં આ બહેનોને પૂરેપૂરી રકમ ચૂકવો. અમે માંગણી કરીએ કે દેશની અદાલતે જયારે કીધું હોય ત્યારે શું ગુજરાત સરકાર અદાલતની ઉપર વધશે? અને એટલે અમારી માંગણી છે એ હુકમનો અમલ કરો. પણ માત્ર એટલું નથી, તમે દિવાળીમાં બધાને નોકરિયાતોને બોનસ આપો છો, કારખાનામાં બોનસ મળે, સફાઈ કામદારને બોનસ મળે, અને 50 વર્ષથી કામ કરતી આ આંગણવાડી વર્કર હેલ્પરને દિવાળી ઉજવવા રૂપિયા ન મળે, બોનસ ન મળે, આ ક્યાંનો અન્યાય? અને શું કામ શોષણ કરો છો? મોદી સાહેબની રેલી હોય કે મુખ્યમંત્રીની રેલી હોય તો આ જ બહેનો માણસો લઈ આવે છે. તો જે તમને વધુ મદદરૂપ થાય છે, સરકારની યોજનાને પ્રચાર કરવામાં મદદરૂપ થાય છે અને તમારા ઠેકેદાર છે, એની ઉપર તમે જુલમ શા માટે કરો છો, અન્યાય શા માટે કરો છો? અને આજે ગુજરાત સરકાર 12 કલાકના દિવસની વાત કરી રહી છે, તો અમે આંગણવાડી વર્કરો બીએ છીએ, અમને ડર લાગે છે કે કામદારો ઉપર તમે ઝીકી દીધું, બહેનોને રાત્રિ દરમિયાન નોકરીએ બોલાવવાનો કાયદો બહાર પાડ્યો, તો અમને બીક લાગે છે કે આ આંગણવાડી વર્કર ઉપર પણ હજી અત્યારે બોજો છે, એની કરતા પણ તમે આવનારા દિવસોમાં બોજો લાદશો, તો અમે એનો પણ વિરોધ કરશું. અને અમારી માગણીઓ માટે સીધી સાદી વાત, ગુજરાત હાઈકોર્ટે આપેલા ચુકાદાનો અમલ કરો. અને સુપ્રીમ કોર્ટે 2022માં કીધું કે આ બહેનો રાષ્ટ્રીય કામગીરી બજાવે છે, બંધારણીય કામગીરી બજાવે છે અને કાયદા મુજબની ફરજ બજાવે છે, અને એટલા માટે તે માનદ સેવક ગણાય નહીં, કાયમી નોકરિયાત ગણાય. આ મેં નથી કીધું, અમે સંગઠને નથી કીધું, દેશની સર્વોચ્ચ અદાલતે કીધું છે.
આગામી દિવસોમાં જો આ માંગણી નહીં સંતોષાય તો કયા પ્રકારનું આંદોલન કરશો?
અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ કે ગુજરાત સરકાર પણ કાયદાથી પર નથી, બંધારણથી પર નથી, અને સુપ્રીમ કોર્ટમાં જવાને બદલે આ બહેનો જે તમારી સેવા કરે છે તેને તમે આ ચુકાદાનો અમલ કરશો. હા, એક વાત સાચી છે કે અમે 2 વર્ષથી લડીએ છીએ. હવે અમારી ધીરજનો અંત આવી ગયો છે આંગણવાડી વર્કર હેલ્પરોનો. અને જો દિવાળી પહેલા કોઈ જાહેરાત ન થાય તો દિવાળી પછી તરત જ જબ્બર આંદોલનનો કાર્યક્રમ અમદાવાદ કે ગાંધીનગરમાં યોજાશે. નંબર 2, તે પછી પણ સરકાર નહીં માને તો આ 1 લાખ બહેનો ગુજરાતની સડક ઉપર આવી જશે અને મોટી સંખ્યામાં અચોક્કસ મુદતની ભૂખ હડતાલ ઉપર બેસી જશે. નેપાળમાં જેમ જેનું આંદોલન જોયું છે, લડાખમાં પણ આંદોલન જોયું છે કે ઉપવાસ ક્યાં લઈ જઈ શકે, અને તે પ્રોગ્રામ પણ થશે, થશે ને થશે. હવે આ લડાઈ હવે બંધ.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં મંત્રી.
તમારી માંગણીઓ શું છે?
અમારી માંગણી છે કે આજે હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એનો ગુજરાત સરકાર વહેલામાં વહેલી તકે અમલ કરે. અને બીજી માંગણી અમારી એ છે કે સરકાર આજે સ્ત્રી સશક્તિકરણની વાતો કરી રહી છે, તો સ્ત્રી સશક્તિકરણ આજે અહીંયા સુરતની અંદર દેખાઈ રહ્યું છે એ તમામ અધિકારીઓને, તમામ કર્મચારીઓને, બધાને દેખાવું જોઈએ, કારણ કે સરકાર કેટલું શોષણ કરતી હશે અને આ બહેનો કેટલી કંટાળેલી હશે ત્યારે આજે રોડ પર આવવાનો અમારો વખત આવે છે. આમ તો ઘણા વખતથી આંદોલનો કરી રહ્યા છે, પણ સરકાર અમારું કોઈ પણ સાંભળતી નથી. એટલે અમારા પ્રશ્નો વહેલામાં વહેલી તકે ઉકેલવામાં આવે. બીજી વાત કે સરકાર એક બાજુ કુપોષણના મુદ્દે ઘણા બધા પ્રયાસો કરી રહી છે, મોટા મોટા પ્રોગ્રામો આંગણવાડી વર્કરો જોડે ફોટો સેશન કરાવે, તો ફોટો સેશન કરવાથી કઈ કુપોષણ દૂર થવાનું નથી. બીજી બાજુ ડિજિટલ કામગીરી કરાવે, ડિજિટલ કામગીરીની અંદર એફઆરએસ થી આપણે ટીએચઆર આપવાનું, તો કયા બંધારણમાં લખેલું છે કે તમે લાભાર્થીનું ઈ કેવાયસી હોય, એનું એફઆરએસ કરો, ફોટો લો તો જ એને લાભ મળવો જોઈએ? એટલે આ જે નિયમો છે એ સરકાર બાદ કરી દે. પોષણ ટ્રેકરની કામગીરી જે રોજે રોજ ઠાલવવામાં આવે છે, તો બીજી બાજુ અમારી પાસે મોબાઈલ નથી, જે 2019માં મોબાઈલ આપેલા તે બગડી ગયેલા છે. એટલે ગુજરાત સરકાર વહેલામાં વહેલી તકે નવા મોબાઈલની વ્યવસ્થા કરે, સારું એવું નેટવર્ક આપે અને જે પોષણ ટ્રેકરની કામગીરી છે એમાંથી થોડી મુક્તિ આપે, તો આ બહેનો બાળકોના શિક્ષણ પાછળ થોડું ધ્યાન પોતાનું કેન્દ્રિત કરે એવી અમારી.